nadiyad કોંગ્રેસે રોડ રસ્તા બાબતે રોષ વ્યક્ત કર્યો. નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતી નડિયાદ કોંગ્રેસ. નડિયાદ ભાવસરવાડ નટપુર બેંકથી સિંધુસી પોળ સુધી એક વર્ષ પહેલા આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો, જેમાં આ રોડ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. મોટાભાગનો રસ્તો ઘસાઈ ગયો છે. આ રોડમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે. ત્રણ ચાર મહિનામાં ખાડા પડી જવા, રોડ સંપૂર્ણપણે ઘસાઈ જવો. નડિયાદ શહેર કોંગ્રેસે આરસીસી રોડ બનાવવાની નબળી કામગીરી, નગરપાલિકાએ નાણાંનો દુર્વ્યવહાર કર્યો તેમજ કોન્ટ્રાક્ટરની મિલીભગત અને જવાબદારો સામે પગલાં લેવા મુખ્યમંત્રી શ્રી ગાંધીનગર ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. નડિયાદ ભાવસરવાડ પાસે હાર્દિક ભટ્ટ અને કાર્યકરોએ નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરોના નારા લગાવ્યા હતા. દિવાલો પર સૂત્રોચ્ચાર કરી નગરપાલિકાનો વિરોધ કર્યો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
કરવામાં આવી છે, છતાંય આ ભ્રષ્ટાચારનું મૂળ એટલું ઊંડું પેસી ગયું છે નડિયાદ નગરપાલિકામાં કે કોઈ સાંભળવા તૈયાર નથી થતું. અમારી રજૂઆત છે કે રોડને તાત્કાલિક સારો કરવામાં આવે, નહીં તો ગમે ત્યારે ધરણા પ્રદર્શન કરવામાં આવશે. બીજું, આ રોડ સિવાય શુભમ હોસ્પિટલ વાળો રોડ, સુરભી હોસ્પિટલ વાળો રોડ આઠ આઠ વાર મુખ્યમંત્રીશ્રીને અરજી કરી, ચીફ ઓફિસર દોડીને પી ગયા છે. સીસી રોડ ઉપર આ લોકો ડામર પાથરે છે. નડિયાદ
ગોકુલ શાહ, નડિયાદ નગરપાલિકા સભ્ય. જે આજે તમે જોઈ રહ્યા છો, જે રસ્તામાં અમે વિરોધ કરી રહ્યા છે, એ રસ્તો છેલ્લા એક વર્ષથી બનાવ્યો પછી તરત અમે કીધું હતું કે આ રસ્તા તૂટી ગયો છે, તો એની ઉપર કાર્પેટ પાથરી થોડીક જગ્યાએ અને પછી છોડી દીધો. અને બહુ અમે રજૂઆત કરવા જઈએ છીએ તો કે અમે એને પેમેન્ટ અટકાવ્યું છે, પણ એને એંસી લાખ સાહીઠ લાખના રસ્તામાં તમે વીસ લાખ રૂપિયા પેમેન્ટ અટકાવો તો પ્રજાનું શું? આ જે નગરપાલિકાના જે પૈસા વેડફ્યા એનું શું? એટલે અમારી માંગણી એવી છે કે છેલ્લા છેલ્લા ત્રણ વર્ષમાં જે પણ રસ્તા બન્યા છે એક પણ રસ્તો ત્યાં સુધી સારો નથી, અને જે પણ કોન્ટ્રાક્ટરે બરાબર કામ નથી કર્યું તે લોકોને તાત્કાલિક બ્લેક લિસ્ટેડ કરે. અને ધારાસભ્ય એવું કહે છે કે ખરાબ કામ કરશે અને બ્લેક લિસ્ટેડ કરીશું, પણ અત્યાર સુધીમાં એક પણ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટેડ કર્યું હોય તો એની જાહેરાત કરે કે આ કોન્ટ્રાક્ટરે સારું કામ ના કરવાને કારણે અમે નડિયાદ નગરપાલિકાએ બ્લેક લિસ્ટેડ કર્યું છે.
જી હાર્દિકભાઈ, આજે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કાર્યક્રમ?
હું અત્યારે જે જગ્યા પર ઊભો છું એ નડિયાદનો અતિ ભરચક માર્ગ એટલે નટપુર બેંકથી સિંધુસી પોળ રોડ સુધીનો છે. એક્ઝેક્ટ એક વર્ષ સવા વર્ષ પહેલાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં આ રોડમાં નડિયાદના ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા કાઉન્સિલરશ્રી દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કે પ્રજાની સુખાકારી માટે રોડ સરસ બનાવવામાં આવે. પણ સૂચના અને માર્ગદર્શન આપ્યા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના વહીવટાધીશો એટલે ચીફ ઓફિસર દ્વારા આ રોડ ઉપર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર મેં અરજી આપી હતી કે રોડ તૂટ્યો છે, છતાં પણ ધ્યાન ના આપ્યું, કારણ કે મેં મુખ્યમંત્રીશ્રીને અરજી આપી હતી. કાર્યાલયમાંથી મારા ઉપર મેસેજ આવે છે, કાગળ આવે છે, એ જ કાગળ ચીફ ઓફિસરને જાય છે, પણ જ્યાં ભ્રષ્ટાચાર આચર્યો હોય ત્યાં કોઈ બોલે નહીં. એટલે ચીફ ઓફિસર દ્વારા આ કરવામાં રોડનું કામ કરવામાં આવ્યું, તેના ઉપર કોઈ પણ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટરને લોકહિતમાં જાણવા મળ્યું કે સાહીઠ ટકા ઉપર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે. જો રોડ જ ખરાબ બન્યો હોય અને તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ શા માટે? આટલી મોટી વાતો કરતા પાંત્રીસ વર્ષથી શાસનમાં ભાજપ અને નગરપાલિકામાં પણ ભાજપ છે, પણ તેમનો અણઆવડતને કારણે વહીવટ ખાડે ગયો છે અને નડિયાદના તમામ રસ્તાઓ ઉપર ભ્રષ્ટાચારને લીધે ખાડા પડી ગયા છે. એક સિંગલ રસ્તો એવો નથી કે તમે શાંતિથી સીધા સીધા જઈ શકો. કાં ગાયોનો ત્રાસ હોય, કાં રસ્તા તૂટેલા હોય. નડિયાદના ગરનાળાઓના માઈ મંદિરનું ગરનાળું છેલ્લા પચીસ વર્ષથી બિસ્માર છે, બારે માસ ત્યાં પાણી રહે છે, પણ કોઈ સત્તાધીશો દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. વૈશાલીનું ગરનાળું જુઓ કે પછી ખોડિયાર માતાનું ગરનાળું જુઓ. વોર્ડ નંબર તેરની અંદર બારની અંદર શુભમ હોસ્પિટલવાળો રોડ આઠ આઠ મુખ્યમંત્રીશ્રીને અરજી કરી છતાં નગરપાલિકાના ચીફ ઓફિસરનું ઊંઘ ઉડતી નથી અને સીસી રોડ ઉપર ડામરનો રોડ બનાવે છે, તો આ ભ્રષ્ટાચાર નથી તો શું નથી? વધુમાં વોર્ડ નંબર વોર્ડ ડભાણ મરીડા ભાગોળથી સ્પોર્ટ કોમ્પ્લેક્સ સુધીનો રોડ દેશ વિદેશમાંથી સ્ટુડન્ટો રમવા આવે છે, પણ ભ્રષ્ટાચારને લીધે એ રોડ પણ ખરાબ. ઝલક કેનાલથી માઈ મંદિર ડેરી સુધીનો રોડ ખરાબ, હજારો લોકોની અવર જવર છે, પણ સત્તાધીશોનો પડી નથી. આટલી બધી મોટી સંખ્યામાં મતોથી જીત્યા હોવા છતાં તેમને આવડત આયોજન કઈ રીતે કરવું તેની અણઆવડતને કારણે નડિયાદના નગર નગરના લોકો આ હાલાકી ભોગવી રહ્યા છે. માટે કાં તો એમણે રાજીનામું આપી દેવું જોઈએ, કાં તો અમારા જેવા વિપક્ષ જોડેથી, વિરોધ પક્ષના લોકો જોડેથી સારું કાર્ય કઈ રીતના થાય તેની માહિતી લેવી જોઈએ, અમારી જોડે બેસીને આયોજન કરવું જોઈએ અને નડિયાદ કઈ રીતે આગળ આવે તેની ભેગા મળીને રચના કરવી જોઈએ. પણ આ સત્તાધીશોને આવડતું નથી, કારણ કે તેમને તો ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર જ કરવો છે. આ આ વોર્ડના કાઉન્સિલર